એક વિદ્વાન માણસ હોય છે અને વિદ્વાન માણસની બાજુ બાજુમાં બીજા માણસો બેઠા હોય છે, ત્યારે એક માણસ એને સવાલ પૂછે છે અને એ સવાલ એવો હોય છે કે આપણે જીવનમાં કઈ વસ્તુ કેટલી મહત્વની છે કઈ રીતે નક્કી કરી શકાય? ત્યારે વિદ્વાન માણસ એમ કહે છે કે લઈ આવો એક મોટી બરણી, એટલે કાચની મોટી 2 લીટરની બરણી લઈ આવવામાં આવે છે. પછી ના મોટા મોટા પથ્થરો લઈ આવવામાં આવે છે, એટલે મોટી સાઈઝના થોડા પથ્થરો હોય, 4 ઇંચનો જેનો વ્યાસ હોય એવા પથ્થરો લઈ આવવામાં આવે છે અને બરણીમાં નાખી દેવામાં આવે છે. પછી એમ કહે છે કે થોડીક રેતી લઈ આવો, એટલે થોડીક રેતી લઈ આવવામાં આવે છે અને એ રેતી એમાં નાખે છે. પછી એમ કહે છે કે નાના કંકરો લઈ આવો અને નાના કંકરો એમાં નાખે છે, તો બધું એમાં ગોઠવાઈ જાય છે અને સમાઈ જાય છે. પછી એમ કહે છે કે હવે જો આ જ વસ્તુને આપણે ઉલટી રીતે વિચારીએ, જો રેતીથી આ બરણીને ભરી દઈએ પહેલાં, તો એમાં મોટા પથ્થરો સમાશે નહીં, આખી બરણી ભરાઈ જશે. જો નાના કંકરોથી ભરી દેશું તો પણ મોટા પથ્થરો એમાં સમાશે નહીં. એ જ વસ્તુ જીવનને કહી જાય છે અને જીવન સાથે એ વસ્તુને સરખાવે છે કે જીવનમાં કઈ વસ્તુ પહેલાં મહત્ત્વની છે. તો મોટા પથ્થરોને એ સરખાવે છે કે જીવનમાં જો આપણે એવું વિચારીએ કે મોટા પથ્થરો છે એ આપણો પરિવાર છે, આપણો સમાજ છે, આપણે એની જેમાં જે જ્યાં રહેતા હોય એ સમાજની સાથે હળીમળીને હસી ખુશી રહીએ તો આપણે બીજી બધી ઘણી બધી વસ્તુને આપણે આપણામાં સમાઈ શકતા હોય છે. પછી એમ કહે છે કે નાના પથ્થરો છે એ આપણો બંગલો છે, આપણી ગાડી છે, આપણી નોકરી છે, આપણી પ્રતિષ્ઠા છે મિત્રો. અને ત્રીજી વસ્તુ એમ કહે છે કે જે રેતી છે એ બીજી નાની મોટી જરૂરિયાતો છે, જે આપણે જીવન જરૂરિયાતો છે એમાં છે. તો મિત્રો, ત્રણેય વસ્તુ જે ક્યારે આપણા જીવનમાં સમાઈ શકે? જ્યારે આપણે મોટા પથ્થરોને પહેલાં નાખ્યા તો જ બીજી વસ્તુ એમાં સમાઈ શકે. એવી રીતે જીવનમાં પરિવાર અને આપણો જે સમાજ હોય એની સાથે હસી ખુશીથી આપણે રહેતા હોય તો જ બીજી બધી ઘણી બધી વસ્તુઓ, પોઝિટિવ વસ્તુઓ આપણામાં આવતી હોય છે અને એને આપણે હાસિલ એટલે કે સફળ કરી એમાં સફળતા મેળવી શકતા હોય છે અને મેળવી શકતા હોય છે. તો મિત્રો, આ જ વસ્તુ જીવનમાં કંઈક કહી જાય છે. મિત્રો, આવા જીવન દર્શક વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આગળ ફોરવર્ડ કરો. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.